વડોદરા સાયબર સેલે ઓનલાઈન ઠગાઈ કરતી વધુ એક ગેંગનો પર્દાફાશ કરી અમદાવાદ, દિલ્હીથી પાંચ સાગરીતોને ઝડપી પાડ્યા છે. નોંધપાત્ર બાબત એ ખુલી છે કે ખૂબ જ ઓછું ભણેલા આ ઓનલાઈન ઠગોએ માત્ર 3 જ દિવસમાં 1.84 કરોડના ટ્રાન્ઝેક્શન કરી લીધા છે.
આમાં જે ફરિયાદી છે એમના સાથે ટોટલ 8 લાખનું એક ફ્રોડ થયેલું. એ બાબતે એ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની વિઝિટ કરેલી હતી. એટલે એમને તરત અમે 1930માં એક કમ્પ્લેન કરાવી અને એ બાબતે ફરિયાદ નોંધી અને આગળની તપાસ કરી હતી. ત્યારે ફરિયાદમાં એવું જાણવા મળ્યું હતું કે એ જે વિક્ટીમ છે એમને પહેલાં વોટ્સએપમાં એક અજાણ્યા નંબરથી પોતે સોંગ ટેકનોલોજીસ લિમિટેડમાંથી એચઆરમાંથી વાત કરે છે એવી રીતના કોન્ટેક્ટ કરવામાં આવ્યો હતો અને એમને જો ઘર બેઠા પાર્ટ ટાઈમ જોબ કરવી હોય તો એ બાબતે અમુક ટાસ્ક આપવામાં આવ્યો હતો. ઇનિશિયલી એ ટાસ્કમાં એમને યુટ્યુબમાં અમુક વિડીયો લાઇક કરવાનું કહેવામાં આવ્યું હતું અને પ્રથમ આ બધા ફ્રી ટાસ્ક કમ્પ્લીટ કરવાના બદલામાં એમને અમુક નાની રકમ, જેમ 150 રૂપિયાથી 500 રૂપિયા એમના અકાઉન્ટમાં આવેલા હતા. એટલે જે ફરિયાદી છે એમનો વિશ્વાસ કેળવાયો હતો. ત્યારબાદ અલગ અલગ આવા બીજા ટાસ્ક કમ્પ્લીટ કરાવવામાં આવ્યા હતા. પછી એમનો એક સ્ટેજ આગળ જવા માટે એમને એક ટેલિગ્રામ ગ્રુપમાં ઇન્ટ્રોડ્યુસ કરાવવામાં આવ્યા હતા, જેમાં એને જણાવવામાં આવ્યું હતું કે આપ પ્રીપેડ ટાસ્ક એને કહે છે આ લોકો, પ્રીમિયમ ટાસ્ક અથવા તો પ્રીપેડ ટાસ્ક અગર એ કરવા હોય તો આપે અમુક રકમ એમને એક વેબસાઇટ આપેલી હતી એમાં ડિપોઝિટ કરાવવી પડશે. એ રકમ ડિપોઝિટ કરાવ્યા પછી એમને અલગ અલગ ટાસ્ક કરવામાં આવશે, તો એ ટાસ્ક કર્યાના અંતમાં જે એમને રકમ ભરેલી છે એમના 30% કમિશન સાથે રકમ બી પરત કરવામાં આવશે અને આ એમને જે એની ઇન્કમ થશે એમાંથી. એટલે ફરિયાદીએ અલગ અલગ આવા ટાસ્ક કરવાના બહાને એ ડેશબોર્ડમાં જે એમને રૂપિયા ભરેલા એ 8 લાખ રૂપિયા ભરેલા હતા અને એમાં એમની જે ઇન્કમ છે એ 10.5 લાખ દેખાડતી હતી. તો એ ટાસ્ક કમ્પ્લીટ કર્યાના અંતે જ્યારે પૈસા વિડ્રો કરવા જાય છે તો એ પૈસા કોઈ વિડ્રો નથી થતા અને એકના બીજા કોઈ બહાના દેવામાં આવે છે કે આપને ઇન્કમ ટેક્સના પૈસા ભરવા પડશે યા તો આ ટેકનિકલ ગ્લીચ છે એ કરવા માટે બીજા પૈસા ભરવા પડશે. એટલે ફરિયાદીને એવું ખ્યાલ આવ્યો હતો કે એમની સાથે ફ્રોડ થયો છે અને એ બાબતે એમને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી હતી. આમાં અમારી પાસે જે પ્રાઇમરી ઇન્ફોર્મેશન હતી કે જે એક અજાણ્યો એક વોટ્સએપ નંબર છે જેનાથી કોન્ટેક્ટ કરવામાં આવ્યો હતો અને અમુક ટેલિગ્રામ આઈડી છે જેમાં વિક્ટીમને એડ કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ જે વિક્ટીમે પૈસા ભરેલા છે એમને 8 રાજ્યોના અલગ અલગ 10થી વધારે અકાઉન્ટમાં એમને પૈસા ભરેલા છે. એમાંનું એક અકાઉન્ટ છે યુડી ગાર્મેન્ટ્સ કરીને જે અમદાવાદમાં ખોલાવવામાં આવેલું હતું. એટલે પ્રથમ અમે એ અકાઉન્ટની તપાસ કરેલી હતી. આ ઉપરાંત જે ટેલિગ્રામ આઈડી છે એમના જે આઈપીની અમે ડિટેલ્સ મંગાવી હતી તો એ ટેલિગ્રામ આઈડી થાઈલેન્ડમાંથી ઓપરેટ થતી હતી. એટલે જેમાંથી એનો કોન્ટેક્ટ કરવામાં આવ્યો છે એ થાઈલેન્ડમાંથી કરવામાં આવતો અને જે વેબસાઇટ ઉપર એમને આ બધું પૈસા ભરવા માટે જણાવવામાં આવ્યું હતું એ ચાઇનાથી ક્રિએટ કરવામાં આવ્યું છે. એટલે ફર્સ્ટ અમે આ અકાઉન્ટની તપાસ કરી યુડી ગાર્મેન્ટ્સ, તો એમના જે અકાઉન્ટ હોલ્ડર છે, જે અમારા એક આરોપી છે જેમને પકડેલા છે, ઉત્પલ દોલાઈની અમે ધરપકડ કરી હતી. એની તપાસમાં એવું જાણવામાં આવ્યું કે એમને આ અકાઉન્ટ છે આગળ દીપેશ પટેલ નામની વ્યક્તિને આપેલી હતી અને એમને એ લાલચ આપવામાં આવી હતી કે એ આખા અકાઉન્ટમાં જેટલું ટર્નઓવર થાય એના 1% લેખે રૂપિયા એમને મળશે. એટલે આ અકાઉન્ટમાં 3 દિવસમાં 1.85 કરોડના ટ્રાન્ઝેક્શન થયા હતા અને એનસીસીઆરપી પોર્ટલમાં આ અકાઉન્ટની વિરુદ્ધમાં 13 રાજ્યોમાં 43થી વધારે એપ્લિકેશન થયેલી છે ફ્રોડની. એટલે ત્યારબાદ અમે જે દીપેશ પટેલની ધરપકડ કરી હતી, એમને આ 1.5% કમિશનમાં આગળ એક જે આરોપી છે મિતેશ પટેલ, એમને આપેલું હતું. મિતેશ પટેલ અત્યારે ફરીદાબાદમાં રહે છે. એમને એ જે અમદાવાદ છે, અકાઉન્ટ અલગ અલગ લોકો પાસેથી ગેધર કરીને અન્ય લોકોને આપતો હોય છે. એટલે પહેલાં અમે આ ત્રણ લોકોની ધરપકડ કરી હતી અને એમની બાદ અમારી પીઆઈ સિદ્દીકીની આગેવાનીમાં એક ટીમ અમે દિલ્હી રવાના કરી હતી, જ્યાંથી અન્ય બે આરોપી છે સૌરભ જામુલકર અને એક રામ પંડવા સાહુ, આ બંનેની ધરપકડ કરી હતી. એમનો રોલ એવો છે કે જે રામ સાહુ અને આ પાંચેય લોકો, આ બધા ટેલિગ્રામમાં એકબીજા સાથે ઇન્ટ્રોડ્યુસ થયેલા હતા. અત્યાર સુધીની તપાસમાં એ આવ્યું છે કે ચાઇનીઝ લોકો ટેલિગ્રામમાં અલગ અલગ ગ્રુપ ક્રિએટ કરે છે, જેમાં આવા લોકોને શોધતા હોય છે કે જે એમને અકાઉન્ટ આપી શકે અને એને 5થી 7% સુધી કમિશનની લાલચ આપવામાં આવે છે. એટલે જે સૌરભ છે એ પોતે ચેન્નઈમાં એક વ્યક્તિને મળેલો હતો અને ત્યાંથી અત્યારે ફરીદાબાદ અકાઉન્ટ લેવા આવતો હતો અને આગળની લિંક જે છે, જેમ કે મિતેશ gujarat અને અન્ય પાર્ટમાંથી આવા અકાઉન્ટ ખોલાવીને એ આગળ ચેન્નઈ પ્રોવાઈડ કરતો હતો. અને આ બધા જે અકાઉન્ટ હોલ્ડર છે એમની પાસેથી યુઝર આઈડી અને પાસવર્ડ લઈ લેવામાં આવે છે અને આ પાસવર્ડ યુઝર આઈડીનો ઉપયોગ કરીને આ અકાઉન્ટમાં ટ્રાન્ઝેક્શન કરવામાં આવતા હોય છે અને ફ્રોડના રૂપિયા જમા કરવામાં આવતા હોય છે.
આખું આ ચાઇનાથી ઓપરેટ થતું હતું?
આખું જે આ ટાસ્ક ફ્રોડની અમારી પાસે લાસ્ટ એક વર્ષમાં અમે 60થી વધારે લોકોને અરેસ્ટ કરેલા છે ભારતના અલગ અલગ રાજ્યોમાંથી. તો અલ્ટિમેટ જે આખું ઓપરેટ થાય છે એ ચાઇનાથી છે, કેમ કે જે વેબસાઇટ ક્રિએટ કરવામાં આવે છે એ ચાઇનાથી ક્રિએટ કરવામાં આવે છે. ત્યારબાદ ચાઇનીઝ લોકો ભારતની બહાર અન્ય અલગ અલગ જગ્યાએ, જેમ કે દુબઈ છે, થાઈલેન્ડ, મલેશિયા, ત્યાં એમના સેન્ટર્સ હોય છે જે આ ટેલિગ્રામ ગ્રુપને એ બધા ચલાવતા હોય છે અને જે પૈસા જે આવતા હોય છે અલ્ટિમેટલી ક્રિપ્ટોકરન્સીમાં india ની બહાર લઈ જવામાં આવે છે. ટાસ્ક જેમ કે આ ફરિયાદ છે, એમાં ટાસ્ક છે, એમાં યુટ્યુબ વિડીયો લાઇક કરવાનું ટાસ્ક હતું. આ એક સ્ક્રિપ્ટ છે જે સ્ક્રિપ્ટ ચેન્જ થતી રહેતી હોય છે. અમુક વાર એમને ટાસ્ક આપવામાં આવે છે કે સેલિબ્રિટીના કોઈ ઇન્સ્ટાગ્રામ પેજ હોય છે કે ટ્વિટર પેજ હોય છે, એમને લાઇક કરવા, અને અમારું એચઆર કંપની છે એટલે અમારું કામ છે કે એમની ફોલોવરશીપ વધારવી. અમુક ટાઈમે એને એવા ટાસ્ક આપવામાં આવે છે, કોઈ હોટલ હોય છે તો એમના ગૂગલમાં રેટિંગ્સ વધારવા માટે એને લાઇક કરવાના અને એમના સ્ક્રીનશોટ એમને આ ગ્રુપ નાખવામાં આવતા હોય છે. એટલે ટાસ્ક અલ્ટિમેટલી ચેન્જ થતા રહે છે, બટ એનું અંડરલાઇંગ જે આર્કિટેક્ચર કે ફર્સ્ટ જે કોન્ટેક્ટ છે એ એમનો વોટ્સએપમાં યા તો ટેલિગ્રામમાં કરવામાં આવે છે. ટેલિગ્રામમાં અલગ અલગ ફેક ગ્રુપ હોય છે જેમાં એમના જ લોકો હોય છે, એવા સ્ક્રીનશોટ અંદર નાખે છે કે અમને બી આ ટાસ્ક કરતા આટલા રૂપિયા મળે છે, એટલે લોકોનો વિશ્વાસ કેળવાય છે એમાં અને પછી એ લોકો વધારે રૂપિયા આપતા હોય છે. અને પછી આ ટાસ્ક ફ્રોડનું ત્રીજું મેઇન જે આયામ છે કે એમની જે ડેશબોર્ડ હોય છે એમાં તમે 5 લાખ અગર ઇન્વેસ્ટ કરો તો એમને તમને ઇન્કમ દેખાડશે 10 લાખ, 10 લાખ આપ ઇન્વેસ્ટ કરો તો કદાચ આપને 20 લાખ ઇન્કમ દેખાડશે ત્યાં. એટલે લોકોને એમ લાગે છે કે આ ઇન્કમ પહેલાં એમને રૂપિયા આપેલા હોય છે નાની અમાઉન્ટના, એટલે વધારે ને વધારે રૂપિયા નાખતા હોય છે અંદર.